ક્વેશ્ચન નંબર એક, કયા દેશમાં સોનાનો સિક્કો જારી કરવામાં આવ્યો છે? ઓપ્શન એ ઈરાકમાં, ઓપ્શન બી કુવૈતમાં, ઓપ્શન સી કતારમાં કે ઓપ્શન ડી સ્વિટ્ઝરલેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્વિટ્ઝરલેન્ડમાં. ક્વેશ્ચન નંબર બે, માણસનું મગજ કેટલા વર્ષ પછી નબળું પડવા લાગે છે? ઓપ્શન એ ચાળીસ વર્ષ, ઓપ્શન બી સાઠ વર્ષ, ઓપ્શન સી વીસ વર્ષ કે ઓપ્શન ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી સાઠ વર્ષ. ક્વેશ્ચન નંબર ત્રણ, ફળોને પકવવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? Option A nitrogen, option B hydrogen, option C carbon કે ઓપ્શન ડી ઇથિલિન. સાચો જવાબ છે option D ethylene. Question number ચાર, દુનિયાનો સૌથી મોટો સ્વિમિંગ પુલ કયા દેશમાં આવેલો છે? Option A America, option B ઉત્તર કોરિયા, ઓપ્શન સી આફ્રિકા કે ઓપ્શન ડી ચીલી દેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીલી દેશ. ક્વેશ્ચન નંબર પાંચ, શાકભાજીની રાણી કોને કહેવાય છે? ઓપ્શન એ પાલક, ઓપ્શન બી કારેલા, ઓપ્શન સી ટામેટા કે ઓપ્શન ડી બટાટા. સાચો જવાબ છે ઓપ્શન એ પાલક. ક્વેશ્ચન નંબર છ, ઇલેક્ટ્રિક બલ્બની અંદર કયો ગેસ ભરાય છે? Option A oxygen, option B argon, option C lithium કે ઓપ્શન ડી હિલિયમ. સાચો જવાબ છે option B argon. Question number સાત, બર્ગરની ઉત્પત્તિ કયા દેશમાં થઈ હતી? Option A Bhutan, option B Japan, option C America કે ઓપ્શન ડી ઇટાલી. સાચો જવાબ છે option C America. Question number આઠ, હાથીનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન એ બાવીસ વખત, ઓપ્શન બી સત્તાવીસ વખત, ઓપ્શન સી બત્રીસ વખત કે ઓપ્શન ડી બોતેર વખત. સાચો જવાબ છે ઓપ્શન બી સત્તાવીસ વખત. ક્વેશ્ચન નંબર નવ, કયા સજીવમાં સફેદ લોહી હોય છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી કીડી, ઓપ્શન સી ગરોળી કે ઓપ્શન ડી વંદો. સાચો જવાબ છે ઓપ્શન ડી વંદો. ક્વેશ્ચન નંબર દસ, કાળું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? Option A Kerala, option B Bihar, option C Rajasthan કે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે option D Arunachal Pradesh. Question number અગિયાર, સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? ઓપ્શન એ દસ બાળકો, ઓપ્શન બી વીસ બાળકો, ઓપ્શન સી ત્રીસ બાળકો કે ઓપ્શન ડી ચાળીસ બાળકો. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાળીસ બાળકો.
ક્વેશ્ચન નંબર બાર, કયા રાજ્યમાં લાલ ચંદન સૌથી વધુ જોવા મળે છે? Option A Kerala, option B Orissa, option C Andhra Pradesh કે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે option C Andhra Pradesh. Question number તેર, મનુષ્યની જેમ હોઠ અને દાંત ધરાવતી માછલી કઈ છે? Option A stone fish, option B tiger fish, option C dolphin કે ઓપ્શન ડી કુવા માછલી. સાચો જવાબ છે option B tiger fish. Question number ચૌદ, ગુલાબી હીરા કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ જાપાન દેશ, ઓપ્શન બી ભારત દેશ, ઓપ્શન સી રશિયા દેશ કે ઓપ્શન ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી રશિયા દેશ. ક્વેશ્ચન નંબર પંદર, ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number સોળ, વધુ પડતી મેગી ખાવાથી કયો રોગ થાય છે? Option A cancer, option B sugar, option C કબજિયાત કે ઓપ્શન ડી કોરોના. સાચો જવાબ છે option A cancer. Question number સત્તર, લીમડાના પાન ખાલી પેટ ખાવાથી કયો રોગ મટે છે? Option A sugar, option B કબજિયાત, ઓપ્શન સી પથરી કે ઓપ્શન ડી ટીબી. સાચો જવાબ છે option A sugar. Question number અઢાર, કયા દેશે આયુર્વેદિક દવાઓની શોધ કરી? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી બ્રાઝિલ, ઓપ્શન સી ભારત કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option C Bharat. Question number ઓગણીસ, કયા ફળમાં સૌથી વધુ કેલ્શિયમ હોય છે? ઓપ્શન એ સફરજ, ઓપ્શન બી નારંગી, ઓપ્શન સી દાડમ કે ઓપ્શન ડી ચીકુ. સાચો જવાબ છે ઓપ્શન બી નારંગી. ક્વેશ્ચન નંબર વીસ, ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? Option A America, option B Bhutan, option C ચીન કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option A America. Question number એકવીસ, મોટર વાહનોમાંથી નીકળતા ગેસનું નામ શું છે? Option A oxygen, option B nitrogen, option C carbon monoxide કે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. સાચો જવાબ છે option C carbon monoxide.
ક્વેશ્ચન નંબર બાવીસ, કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? Option A Nepal, option B Bhutan, option C Japan કે ઓપ્શન ડી શ્રીલંકા. સાચો જવાબ છે option B Bhutan. Question number ત્રેવીસ, દસનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? ઓપ્શન એ એક રૂપિયો, ઓપ્શન બી બે રૂપિયા, ઓપ્શન સી ત્રણ રૂપિયા કે ઓપ્શન ડી પાંચ રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ત્રણ રૂપિયા. ક્વેશ્ચન નંબર ચોવીસ, પૃથ્વી પર કેટલા મહાસાગરો છે? ઓપ્શન એ બે મહાસાગરો, ઓપ્શન બી પાંચ મહાસાગરો, ઓપ્શન સી સાત મહાસાગરો કે ઓપ્શન ડી નવ મહાસાગરો. સાચો જવાબ છે ઓપ્શન બી પાંચ મહાસાગરો. ક્વેશ્ચન નંબર પચીસ, કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત ઉતારી દે છે? ઓપ્શન એ સફરજન, ઓપ્શન બી આમલી, ઓપ્શન સી પાંચ પૈયા કે ઓપ્શન ડી જેકફ્રૂટ. સાચો જવાબ છે ઓપ્શન બી આમલી. ક્વેશ્ચન નંબર છવ્વીસ, ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી કાગડો, ઓપ્શન સી મોર કે ઓપ્શન ડી કાબર. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.